મારું નામ રવિરાજસિંહ ગોહિલ, શ્રી રાજપૂત કરણી સેના જિલ્લા ઉપપ્રમુખ. આજે શ્રી રાજપૂત કરણી સેના ભાવનગર જિલ્લા પ્રમુખ અને શહેર પ્રમુખ અને કાનભા સરવૈયા અને ગોહિલવાડ રાજપૂત સમાજની ટીમ, અમે લોકો આવેદન દેવા માટે આવ્યા છીએ. તાજેતરની અંદર સંસદ ભવનની અંદર યુપીના સમાજવાદી પાર્ટીનો સાંસદ રામજીલાલ સુમને આ દેશના મહાપુરુષ મહારાણા સાંગા ઉપર ટિપ્પણી કરી. મહારાણા સાંગા કે જેઓએ એના જીવન દરમિયાન એસી થી વધારે યુદ્ધ કર્યા આ દેશ માટે, આ ધર્મ માટે. આવા મહાપુરુષનું અપમાન સંસદ ભવનની અંદર થાય અને ખૂબ દુઃખની વાત છે કે આનો સંસદ ભવનની અંદર જ વિરોધ થવો જોઈએ, પણ જે બોલ્યો છે એની ઉપર કડકમાં કડક કાર્યવાહી થાય. એને જે એનું વલણ હતું એને ભાન થવી જોઈએ કે એનું અપમાન કોને કર્યું છે. એ અવારનવાર કોઈ પણ રાજકીય નેતા જ્યારે હોય ત્યારે ઇતિહાસ ઉપર આંગળી ચીંધે છે, ઇતિહાસના મહાપુરુષ ઉપર આંગળી ચીંધી છે. આ છેલ્લી વાર જે અમારા ભાઈ વાત કરી કે આવેદન છે, બાકી શ્રી રાજપૂત કરણી સેના આની માટે તમામ રીતના લડી લેવા તૈયાર છે.
ઝાલા, શ્રી રાજપૂત કરણી સેના ભાવનગર શહેર અને જિલ્લાની ટીમમાં હાજર છે અને કલેક્ટર સાહેબને જે રાજ્યસભાના સાંસદ સુમને જે અમારા વીર રાણા સાંગા ઉપર જે ટિપ્પણી અભદ્ર કરી છે એની માટે અમે કલેક્ટર સાહેબને આવેદનપત્ર દેવા આવ્યા છીએ. અને બીજું કે આની પહેલા રૂપાલા, પછી રાજસ્થાનનો મેઘવાળ અને અત્યારે જે સુમન જેવા ન રાજકારણી સત્તા લાલચુ જે ખોટી રીતે ક્ષત્રિય સમાજને ટાર્ગેટ કરે છે એની ઉપર કડકમાં કડક કાર્યવાહી થાય એની અમારી માંગ છે. અને કરણી સેનાની નવી રણનીતિ છે, હવે જે આવા નિવેદનો આપશે એની ઉપર અમે સીધા ડાયરેક્ટ એના ઘર ઉપર એટેક કરશું. બાકી હવે આવેદનપત્ર દેવાની છેલ્લી વાત છે. બાકી હવે અમે રાહ જોઈને કંટાળી ગયા છીએ, બરોબર. વારાઘડી આ ના વસ્તુ ઊભી થાય છે એટલે અમે હવે નવી રણનીતિને અનુસરીને જે આગ્રામાં બે દિવસ પહેલાં થયું એવી જ રણનીતિ કરીને ડાયરેક્ટ એમના ઘર સુધી પહોંચી જશું.
કે જેમાં ઐતિહાસિક પુરુષોની એક શ્રેણી બનાવવામાં આવે, જેમાં દરેક સમાજના દરેક લોકો નાનામાં નાનાથી મોટા મોટા વર્ગ સુધીના દરેક જે તે પૂર્વજોને એક શ્રેણીમાં લેવામાં આવે ને એ શ્રેણીમાં આવેલા પુરુષોનું ક્યારેય કોઈ નીચું ઘસાતું બોલે તો એની ઉપર કાયદેસરની કાર્યવાહી થાય.